નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પ્રાંતિજ કોલેજ ખાતે વસંતના વધામણા કાર્યક્રમ યોજાયો. વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ડાન્સ, ફોક ડાન્સ, ગ્રુપ ડાન્સ, ફિલ્મી ગીત, મિમિક્રી જેવા કાર્યક્રમોમાં ભાગ લીધો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ કોલેજ ખાતે વસંતના વધામણા કાર્યક્રમ અંતર્ગત ગીત, સંગીત અને ડાન્સના પ્રોગ્રામનું આયોજન કર્યું. પ્રાંતિજના કમાલપુર ખાતે આવેલ Shrimati M C Desai Arts and Commerce College ખાતે કલ્ચર એક્ટિવિટી ગુજરાત સરકારની યોજના સપ્તધારા અંતર્ગત વસંતના વધામણા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની અંદર રહેલ કલાઓને બહાર લાવવા માટે કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા ફિલ્મી ડાન્સ, ફોક ડાન્સ, ગ્રુપ ડાન્સ, ફિલ્મી ગીત, મિમિક્રી જેવા કાર્યક્રમોમાં ભાગ લઈ અને પોતાના અંદર રહેલ શક્તિઓ બહાર લાવવામાં આવી હતી. તો વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં વસંતના વધામણા કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તો કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર કામેશ્વર પ્રસાદ તથા કોલેજ સ્ટાફ પરિવાર દ્વારા કાર્યક્રમને માણ્યો હતો. તો ઓર્કેસ્ટ્રા વિજયભાઈ ભાવસાર અને સાહેબ પટેલની ટીમ દ્વારા સહયોગ પૂરો પાડવામાં આવ્યો હતો. તો સમગ્ર કાર્યક્રમનું આયોજન રાજેન્દ્ર પંચાલ દ્વારા કરવામાં આવ્યું હતું. તો સમગ્ર સાંસ્કૃતિક કમિટીના સહકારથી કાર્યક્રમ સફળ રહ્યો. એડિટર ઝાકીર હુસેન મેમર, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.